નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ભગવદ ગીતાના અઢાર અમૂલ્ય વિચારો વિશે. ભગવદ ગીતા માત્ર ધાર્મિક ગ્રંથ નથી, પરંતુ જીવન જીવવાની સંપૂર્ણ માર્ગદર્શિકા છે. ગીતાના વિચારો દુઃખમાં શાંતિ આપે છે અને ગૂંચવણમાં સાચો માર્ગ બતાવે છે. ચાલો એક એક કરીને આ અઢાર વિચારોને સરળ ભાષામાં સમજીએ. વિચાર એક, કર્મ કર, ફળની ચિંતા ન કર. ગીતા કહે છે, કર્મ કરવો તારો અધિકાર છે, ફળ પર નહીં. અર્થ, સાચા મનથી કામ કરો, પરિણામ ભગવાન પર છોડી દો. આ વિચાર તણાવ દૂર કરે છે. વિચાર બે, આત્મા અમર છે. શરીર નાશવાન છે, પણ આત્મા ક્યારેય નાશ પામતી નથી. મૃત્યુથી ડરવાની જરૂર નથી, કારણ કે આત્મા સદાય જીવંત છે. વિચાર ત્રણ, બદલાવ જીવનનો નિયમ છે. સુખ દુઃખ, જીત હાર આવતા જતા રહે છે. જે બદલાવ સ્વીકારી લે છે એ જ સાચો બુદ્ધિમાન છે. વિચાર ચાર, આસક્તિ દુઃખનું કારણ છે. જ્યાં વધુ લાલસા ત્યાં વધુ દુઃખ. આસક્તિ છોડશો તો મન હળવું બનશે. વિચાર પાંચ, ક્રોધ વિનાશ લાવે છે. ક્રોધથી વિચારશક્તિ નાશ પામે છે. શાંતિ રાખનાર વ્યક્તિ હંમેશા જીતે છે. વિચાર છ, મન મિત્ર પણ છે, શત્રુ પણ. જે મન પર કાબૂ રાખે તે સફળ બને છે. જે મનના કાબૂમાં રહે તે દુઃખી બને છે. વિચાર સાત, ભય છોડો. ભય અંધકાર જેવો છે, વિશ્વાસ પ્રકાશ છે. ભગવાન પર વિશ્વાસ રાખશો તો ભય આપમેળે દૂર થશે. વિચાર આઠ, સમતા રાખો. સુખમાં અહંકાર નહીં, દુઃખમાં નિરાશા નહીં. સમતા એ જ સાચી સાધના છે. વિચાર નવ, લાલચથી બચો. વધુ જોઈએ એ જ સમસ્યાનું મૂળ છે. સંતોષમાં જ સુખ છે. વિચાર દસ, સત્યનો માર્ગ પસંદ કરો. સત્ય કઠિન હોઈ શકે, પણ અંતે વિજય સત્યનો જ થાય છે. વિચાર અગિયાર, અહંકાર તોડો. હું અને મારું બધા દુઃખનું મૂળ છે. નમ્રતા મહાન બનાવે છે. વિચાર બાર, ભક્તિ શક્તિ આપે છે. સાચી ભક્તિ મનને શાંતિ આપે છે અને જીવનને દિશા આપે છે. વિચાર તેર, ઈર્ષા છોડો. બીજાની સફળતા જોઈ પ્રેરણા લો, ઈર્ષા નહીં. વિચાર ચૌદ, સંયમ રાખો. ખાવા, બોલવામાં, વિચારોમાં સંયમ રાખશો તો જીવન સમતોલિત રહેશે. વિચાર પંદર, દયા એ સૌથી મોટું ધર્મ. જે બીજાના દુઃખને સમજે એ સાચો ધાર્મિક છે. વિચાર સોળ, એકાગ્રતા જરૂરી છે. એક સમયે એક કામ કરો. એકાગ્રતા સફળતાની ચાવી છે. વિચાર સત્તર, ભગવાન બધે છે. ભગવાન મંદિર સુધી સીમિત નથી, દરેક જીવમાં ઈશ્વર વસે છે. વિચાર અઢાર, શરણાગતિ સૌથી મોટો માર્ગ છે. ગીતાનું અંતિમ અને મહાન વિચાર કે બધું છોડી મારી શરણમાં આવ. જ્યારે માણસ સંપૂર્ણ રીતે ભગવાન પર ભરોસો કરે છે ત્યારે જીવન સરળ બની જાય છે.
આ વિચારો જીવનમાં કેવી રીતે લાગુ કરશો? રોજ એક વિચાર યાદ રાખો. ક્રોધ આવે ત્યારે વિચાર પાંચ, તણાવ આવે ત્યારે વિચાર એક, ભય લાગે ત્યારે વિચાર સાત. ધીમે ધીમે જીવન બદલાતું જશે. સમાપન. મિત્રો, ભગવદ ગીતા વાંચવા માટે નહીં, જીવવા માટે છે. જો આપણે આ અઢાર વિચારોને જીવનમાં ઉતારી લઈએ તો સુખ, શાંતિ અને સંતોષ આપમેળે મળશે. જો વિડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરો અને લખો, ઓમ શ્રી કૃષ્ણ શરણમ મમ.